તો રાજ્યમાં આજથી નવા શૈક્ષણિક વર્ષનો પ્રારંભ થતા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ અમદાવાદમાં નોટબુક વિતરણ કાર્યક્રમમાં હાજરી આપી અને મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું કે પ્રાઇવેટ શાળાઓમાંથી બાળકો સરકારી શાળાઓમાં પ્રવેશ લઈ રહ્યા છે. ગત વર્ષની સરખામણીએ કોર્પોરેશનની શાળામાં 4000 વધુ બાળકોએ પ્રવેશ મેળવ્યો. સમગ્ર રાજ્યમાં 2 લાખ બાળકો પ્રાઇવેટ શાળામાંથી સરકારી શાળાઓમાં જોડાયા. સરકારની સારી નીતિના કારણે બાળકો સરકારી શાળામાં પ્રવેશ મેળવી રહ્યા હોવાની વાત કરી. સાથે જ સ્ટાન્ડર્ડ ગણિત અંગેના નિર્ણય અંગે કહ્યું કે વિદ્યાર્થીઓ સાયન્સમાં વધુ પ્રવેશ મેળવે તે માટે નિર્ણય લેવાયો. અત્યાર સુધી એ ગ્રુપમાં માત્ર સ્ટાન્ડર્ડ ગણિતવાળા જ વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવી શકતા, પરંતુ નવી શિક્ષણ નીતિના કારણે બાળકો આગળના જે ઈચ્છે તે અભ્યાસ કરી શકે તે જરૂરી છે.
આજે ગુજરાતમાં અનેક શહેરોમાં પ્રાઇવેટ શાળામાંથી સરકારી શાળામાં બાળકો દાખલ થઈ રહ્યા છે, ત્યારે આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન યાની કે અમારી સરકારની શાળાઓમાં 29,000 જેટલા બાળકોએ પ્રવેશ લીધો છે. ગયા વખતે 24 કે 25,000 એટલે 4,000 બાળકો ગયા વર્ષની સરખામણીમાં આજે પ્રવેશ વધુ લીધો છે. મને ગર્વ છે અને અમને એ પણ ગર્વ છે કે અમારા મુખ્યમંત્રી, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે શિક્ષા વિભાગ આજે બહુ સરસ રીતે કામગીરી કરી અને અમારા ગુરુજનો યાની કે શિક્ષકો પણ ખૂબ સારી મહેનત કરી રહ્યા છે, એનું આ પરિણામ છે. એક વર્ષ દરમિયાન પૂરા ગુજરાતની અંદર 2 લાખ જેટલા બાળકો પ્રાઇવેટ શાળામાંથી જ્યારે સરકારી શાળામાં દાખલ થઈ રહ્યા છે, ત્યારે સરકારના કર્તવ્ય અને દાયિત્વમાં એ આવે છે કે સારામાં સારું શિક્ષણ અંત્યોદય સુધી બાળક પ્રાપ્ત કરે. સ્કૂલ વાન એ પ્રાઇવેટ વાલીઓ કરતા હોય છે, તો પણ આરટીઓ આ બાબતમાં સખ્ત રીતે કાર્યવાહી કરી રહી છે અને કરશે.